Hello friends, Het Studyમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવી છે ધોરણ બાર અને એમાંય ભૂગોળનું પાઠ્ય પુસ્તકના બેઠે બેઠા એમસીક્યુને. તો ચાલો શરૂઆત કરીએ આજના આ વિડીયો સેશનની. નિયતિવાદના પ્રખર સમર્થક કોણ હતા? તો ભાઈ, નિયતિવાદના પ્રખર સમર્થક કોઈ હોય તો એ કુ એલન સેમ્પલ, બરાબર? કુ એલન સેમ્પલ એ જે સાચો જવાબ છે, એટલે કે અહીંયા તમારી સામે B option is right answer in this question, ખાસ યાદ રાખજો. નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણ નથી? તો ભાઈ, અહીંયા તમને ઓપ્શન આપેલા છે, નદીઓ આપેલી છે, મેદાન આપેલું છે, પરિવહન આપેલું છે અને જંગલો આપેલા છે. સ્વાભાવિક છે, નીચેનામાંથી કયું તત્વ એ પ્રાકૃતિક પર્યાવરણ નું નથી? તો પરિવહન એ પ્રાકૃતિક પર્યાવરણનું નથી. જિયોગ્રાફિયા જર્નાલિસ જિયોગ્રાફિયા જર્નાલિસ પુસ્તક કોણે લખ્યું હતું? તો ભાઈ, આ પુસ્તક છે ને એ બર્નાર્ડ બર્નાર્ડ વેરિનિયસ, બરોબર, વેરેનિયસ, બર્નાર્ડ વેરેનિયસ દ્વારા ભાઈ લખવામાં આવેલું છે. ખાસ ખાસ યાદ રાખવા જેવી બાબત કહી શકાય. આવા સવાલો આવનારી સ્પર્ધાત્મક પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક બેઠા બેઠા કોપી પેસ્ટ કરવામાં આવી શકે. માનવ ભૂગોળમાં કેન્દ્ર સ્થાને છે ખાલી જગ્યા શું છે? તો ભાઈ, માનવ ભૂગોળમાં માનવી જ કેન્દ્ર સ્થાને હોય ને વાલા મિત્રો, આટલું તો તમને પણ હવે ખબર પડે. ઇતિહાસ ઉપર ભૂમિનો પ્રભાવ ને મહત્વ આપનાર કોણ હતા? ભાઈ, ઇતિહાસ ઉપર ભૂમિને શું કહેવાય, જે જમીન હોય એનો પ્રભાવ રજૂ કરનાર બકલ હતા. કોણ હતા ભાઈ? બકલ નામના વ્યક્તિ હતા. ખાસ યાદ રાખતા જજો ભાઈ. મિત્રો, આગળના પ્રશ્નો તરફ વધીએ તો દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? આવો સવાલ છે. તો તમે બધા જાણો છો ભાઈ, દેશમાં સૌથી વધારે સાક્ષરતા કોઈ રાજ્યમાં હોય તો એ કેરળ રાજ્ય છે. કયું રાજ્ય છે ભાઈ? કેરળ રાજ્ય છે, ખાસ યાદ રાખજો. યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં કયો નવો દેશ વસાવ્યો છે? તો યહૂદીઓએ પશ્ચિમ એશિયાના રણ વિસ્તારમાં ઇઝરાયલ નામનો એક દેશ વસાવેલો છે, બરાબર. તાજેતરમાં તમે યુદ્ધો વિશેની માહિતી જાણતા હશો તો ઇઝરાયલ પણ એમાં ક્યાંક ને ક્યાંક તમને જોવા મળશે. ભારતનું સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય પૂછ્યું છે તો અહીંયા હરિયાણા જવાબમાં આવે. શું જવાબમાં આવે ભાઈ? હરિયાણા જવાબમાં આવે. માનવ વિકાસ અહેવાલના પરામર્શક ભારતીય મૂળના અર્થશાસ્ત્રીનું નામ પૂછ્યું છે. તો માનવ વિકાસાંક એટલે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સના પરામર્શક ભારતીય મૂળના અર્થશાસ્ત્રી કોણ છે ભાઈ? અમર્ત્ય સેન છે. કોણ છે ભાઈ? અમર્ત્ય સેન છે. ખાસ યાદ રાખજો ભાઈ, પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. આગળના પ્રશ્નો તરફ વધીએ વાલા મિત્રો. તો કેનેડાના ઉત્તર ભાગમાં વસતા લોકો કયા નામે ઓળખાય છે? મિત્રો, કેનેડાના ઉત્તર ભાગે વસતા લોકોને એસ્કીમો, બરોબર, એસ્કીમોના નામથી ઓળખવામાં આવે છે. કેનેડાના કયા ભાગમાં? ઉત્તર ભાગમાં વસતા લોકો માટેની આ વાત છે. મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? તો ભાઈ મલેશિયાના સેમાંગ, કેવા ભાઈ લોકો? સેમાંગ લોકો શું કરે છે ભાઈ? પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે સેમાંગ લોકો. ત્યારબાદ નીચેનામાંથી કઈ ખનિજ અધાત્વિક ખનિજ છે? અધાત્વિક એટલે કે જે ધાતુ ન હોય એવી, તો એમાં આવે ગંધક. શું આવે ભાઈ? ગંધક આવે. ખાસ યાદ રાખજો ભાઈ. ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાં થઈ હતી? વાલા મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમને આવડે, આવડે ને આવડે. આનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને કહેવાનું રહેશે ભાઈ. આગળ વધીએ વાલા મિત્રો. સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર શું છે? તો ભાઈ સંદેશા વ્યવહારને ખૂબ જ સરળ બનાવનાર એટલે ઇન્ટરનેટની સેવા, બરોબર, ઇન્ટરકનેક્ટેડ નેટવર્ક, ઇન્ટરનેટની સેવા. ત્યારબાદ ઇન્ટરનેટની સેવાઓ કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય છે? તો એ તૃતીયક પ્રવૃત્તિ ગણાય. કેવી પ્રવૃત્તિ ગણાય? તૃતીયક પ્રવૃત્તિ ગણાય છે ભાઈ. ઉચ્ચ કક્ષાના નિર્ણાયકો કઈ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે? તો ત્રીજામાં સાચો જવાબ આવે પંચમ, બરાબર. કઈ પ્રવૃત્તિ સાથે? પંચમ પ્રવૃત્તિ સાથે જોડાયેલા ગણાય છે. એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય તમારા માટે વાલા મિત્રો. ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતોનો વિકાસ થયો છે? તો ભાઈ કમ્પ્યુટર ટેકનોલોજીનો વિકાસ થયો છે. શેનો વિકાસ થયો ભાઈ? કમ્પ્યુટર ટેકનોલોજીનો. વિશ્વમાં કયા દેશમાં સૌથી ગીચ રેલ માર્ગો આવેલા છે? તો વાત કરીએ ને વાલા મિત્રો, બેલ્જિયમમાં. ક્યાં? બેલ્જિયમમાં સૌથી વધારે ગીચ એવા રેલ માર્ગો આવેલા છે. ભારતમાં સૌપ્રથમ રેલવે કયા વર્ષમાં શરૂ થઈ હતી? તો અઢારસો ને ત્રેપનમાં, બરોબર, સોળ એપ્રિલ સોળ એપ્રિલ અઢારસો ત્રેપનમાં મુંબઈ અને થાણા વચ્ચે, બરાબર, મુંબઈ અને થાણા વચ્ચે. એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને જોડતી નહેર, આ પ્રશ્ન પૂછાય, લોકો કન્ફ્યુઝ થાય, પણ કન્ફ્યુઝ થવાની જરૂર જ નથી ભાઈ. એટલાન્ટિક મહાસાગર અને પેસિફિક મહાસાગરને કોઈ જોડે તો એ પનામા નહેર છે. પનામા પેપર્સ યાદ રાખવાના, પેસિફિકનો પ યાદ રાખવાનો, પેસિફિક, પનામા, એટલાન્ટિક, બરાબર, મહાસાગરને જોડતી નહેર. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? તો ભાઈ વિશ્વની સૌથી લાંબી કોઈ પાઇપલાઇન હોય ને તો કોમેકોન, કોમેકોન, બરાબર, કોમેકોન નામની પાઇપલાઇન સૌથી લાંબી છે. પરિવહનનું કયું વાહન પ્રદૂષણ ફેલાવતું નથી? અલા સાયકલ પ્રદૂષણ ફેલાવે નહીં, આખા ગામને ખબર પડે વાલા મિત્રો. નીચેનામાંથી કયું સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે? તો ભાઈ આમાં સાચો જવાબ આવે છે ટેલિવિઝન. શું આવે? ટેલિવિઝન. નીચેનામાંથી કયું સમૂહ દૂરસંચાર તંત્રનું ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે? તો ટેલિવિઝન આવે. ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ક્યારે થયું હતું? તો ભાઈ ભારતમાં રેડિયોનું પ્રથમ પ્રસારણ ઓગણીસો ને ત્રેવીસમાં થયું હતું. ક્યારે થયું હતું? ઓગણીસો ને ત્રેવીસમાં. ભારતમાં પ્રથમ બનેલી શ્વેત શ્યામ, શ્વેત શ્યામ એટલે બ્લેક એન્ડ વ્હાઇટ જેને કહેવામાં આવે, black and white Hindi film કઈ હતી? તો રાજા હરિશ્ચંદ્ર, નરસિંહ મહેતા, પાકીઝા અને આલમ આરા. તો યાદ રાખજો, બ્લેક એન્ડ વ્હાઇટ સૌપ્રથમ ફિલ્મ પૂછે ને તો આલમ આરા હતી. ભારતની વાત છે ભાઈ, બરોબર. ભારતમાં Alam Ara black and white film બનાવવામાં આવેલી હતી. ભારતે આર્યભટ્ટ ઉપગ્રહ ક્યારે પ્રક્ષેપિત કર્યો હતો? તો ઈસવીસન ઓગણીસો ને પંચોતેરમાં ભાઈ આર્યભટ્ટ નામનો પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપિત કર્યો હતો, લોન્ચ કર્યો હતો એવું પણ કહી શકાય છે. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્યમાંથી પસાર થતો જૂનો માર્ગ એને શું કહેવામાં આવે છે? તો ભાઈ એને હકીકતે રેશમ માર્ગ આવું નામ આપેલું છે. ચીન અને દક્ષિણ પશ્ચિમ એશિયાના મધ્ય ભાગમાંથી પસાર થતો જે જૂનો માર્ગ છે એ રેશમ માર્ગના નામથી ઓળખાય છે. નીચેનામાંથી કયો દેશ સાર્ક સભ્ય નથી? તો અહીંયા ઓપ્શન તમને આપેલા છે, બરાબર, ભૂતાન, નેપાળ, ચીન, પાકિસ્તાન. આમાં મિત્રો સાચો જવાબ આવે છે ચીન, બરોબર. ચીન એ સાર્ક દેશોનો સભ્ય દેશ બિલકુલ અહીંયા છે નહીં, યાદ રાખજો ભાઈ.
ઓપેક સંગઠનનું વડુમથક ક્યાં આવેલું છે? તો વિયેના ખાતે. ક્યાં આવેલું છે? વિયેના. ઓપેક શું છે? તો ઓપેક મિત્રો એક ક્રૂડ ઓઇલ, બરાબર, એટલે કે તમે જાણો છો જેને આપણે પેટ્રોલિયમ પેદાશ કહીએ, એનું એક ઇમ્પોર્ટ એક્સપોર્ટ, બરોબર, ખાસ કરીને નિકાસ કરતી એક સંસ્થાનો સમૂહ છે, બરાબર, એવું કહી શકાય, જે ખાડી દેશો, બરોબર, અથવા અખાતી દેશોનો સમૂહ છે. ડ્રેઝિંગ એટલે શું? તો ભાઈ ડ્રેઝિંગ એટલે શું? તો કાંઈ નહીં ભાઈ, નદી તળાવમાંથી કાપ કાઢવાની જે પ્રક્રિયા હોય ને એને ડ્રેઝિંગ કહેવામાં આવે છે. નદી હોય કે તળાવ હોય એમાંથી કાપ કાઢવાની પ્રક્રિયાને ડ્રેઝિંગ, બરોબર, ડ્રેઝિંગ કહેવામાં આવે છે. આગળ વધીએ મિત્રો, માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? તો ભાઈ જે લોકો માછીમારી કરતા હોય, માછલી મારીને ધંધો કરતા હોય, એ લોકોની જે વસાહત હોય ને એ ચક્રીય પ્રકારની હોય. કેવી હોય ભાઈ? ચક્રીય પ્રકારની હોય છે. ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો છે? તો પાંચ હજાર છે. કેટલો છે ભાઈ? પાંચ હજાર છે. ખાસ યાદ રાખજો. નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? સંરક્ષણ કેન્દ્ર કયું છે? આવો સવાલ છે. તો ઓપ્શન્સ here be provided. તમે જોયું, આપણે ચક્રીય જોઈ લીધું, ત્યારબાદ પાંચ હજાર જોયું, અને અહીંયા તમને જવાબમાં મેરઠ મિત્રો ક્યાંક ને ક્યાંક આપેલું હોવું જોઈએ, બરોબર. મેરઠ હકીકતે અહીંયા સાચો જવાબ બને છે, બરોબર. અહીંયા તમે જુઓ તો હકીકતે અહીંયા ઓપ્શન પૈકી આપણે મુંબઈને પણ માન્યતા ધરાવીએ છીએ, માન્ય રહે છે, બરાબર. ચાલો આગળ વધીએ. એટલાન્ટિક, બરોબર, એટલાન્ટિક, એટલાન્ટિક આમ તો એમ વચાય, ખંડની માલિકી કોની ગણાય? આખા વિશ્વની છે ભાઈ, વૈશ્વિક માહિતી છે, બરોબર. તમે જાઓ તમારું થઈ જાય, પણ ત્યાં રહેવાની તેવડ હોવી જોઈએ. કોલસો એ કેવા પ્રકારનું સંસાધન કહેવાય? તો પરંપરાગત સંસાધન કહેવાય ભાઈ. પ્રાચીન સમયથી હાલ્યું આવતું સાધન સંસાધન એટલે પરંપરાગત સંસાધન, બરાબર. સંસાધન ભૂગોળમાં કેન્દ્ર સ્થાને કોણ છે? તો ભાઈ કેન્દ્ર સ્થાને માનવી છે, બરોબર. કોણ છે? મનુષ્ય છે ભાઈ, બરોબર. મનુષ્ય મનુષ્ય બલવાનની વાત અહીંયા કરેલી છે. અમૂલ ડેરી કયા શહેરમાં આવેલી છે? અમૂલ એટલે આણંદ, અમૂલ એટલે આણંદ, યાદ રાખજો, એટલે આણંદમાં આવેલી છે, આખા ગામને આવડે. તેજાબી વરસાદ માટે જવાબદાર શું છે? તો સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા. શું છે ભાઈ? સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા. ઔદ્યોગિક વિસ્તારો, રેલ માર્ગો, સડક માર્ગો વગેરેથી જેમ જેમ દૂર જઈએ તેમ તેમ ધ્વનિ પ્રદૂષણની માત્રા ઘટે ભાઈ, વધે નહીં. ધ્વનિ પ્રદૂષણની માત્રામાં શું થાય? ઘટાડો થાય છે, યાદ રાખજો ભાઈ. ગરીબી દેશની વિકાસ યાત્રાને મંદ બનાવે છે. શું બનાવે છે ભાઈ? મંદ બનાવે છે, યાદ રાખજો.
નીચે આપેલી વિગતોમાં કુદરતી તત્વ કયું? ભાઈ કુદરતી તત્વ એટલે પાવાગઢનો ડુંગર, કેમ કે ડુંગરની વાત આવે એટલે પાવાગઢનો ડુંગર એ કુદરતી તત્વ ધરાવે છે ભાઈ. આવા સવાલો પૂછાય. નીચે આપેલી માહિતીમાં કયું તત્વ સાંસ્કૃતિક નથી? તો ઓપ્શન છે ગ્રેનાઇટ, વસાહત, રાજ્યમાર્ગ, મેટ્રો રેલ. તો અહીં મિત્રો ગ્રેનાઇટ આવે છે ને ભાઈ, એ સાંસ્કૃતિક નથી, કેમ કે એ ખનિજ તત્વ છે ભાઈ, બધાને ખબર પડે. પ્રાથમિક માહિતી એટલે કે ડેટાની ઓળખ કરો. તો ભાઈ પ્રાથમિક માહિતી ડેટાની ઓળખ શેનાથી થાય? પ્રશ્નાવલીના ઉત્તર, બરાબર, પ્રશ્નાવલીના ઉત્તર એટલે કે અ ઓપ્શન અહીં સાચો જવાબ બને છે, બરાબર. દ્વિતીયક માહિતી એટલે શું? દ્વિતીય માહિતી એટલે શું? તો દ્વિતીયક માહિતી એટલે શું વાલા મિત્રો? તો એમાં તમારો સાચો જવાબ આવે છે ભાઈ પ્રકાશિત સાહિત્યમાંથી લીધેલી માહિતી. કોઈ પ્રકાશિત સાહિત્ય હોય એમાંથી બેઠે બેઠી ઉઠાંતર કરેલી માહિતી કહી શકાય. એક જ પરિણામ ધરાવતો આલેખ કયો છે? તો રેખા આલેખ એક જ પરિણામ ધરાવતો આલેખ છે, એ પણ એક યાદ રાખવા જેવી બાબત કહી શકાય. રેખા અને સ્તંભ આલેખમાં શું દર્શાવવામાં આવે છે? તો તાપમાન અને વરસાદ દર્શાવવામાં આવે છે. શું દર્શાવવામાં આવે ભાઈ? તાપમાન અને વરસાદ. સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તો સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય? તાપમાનનું વિતરણ દર્શાવી શકાય. શું દર્શાવી શકાય? તાપમાનનું વિતરણ દર્શાવી શકાતું હોય છે. જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ કયો છે? તો જીપીએસ પ્રણાલી વિકસાવનાર દેશ યુએસએ છે. કયો દેશ છે? યુએસએ છે. જીપીએસ પ્રણાલીમાં પૃથ્વી ફરતે કુલ કાર્યશીલ ઉપગ્રહોની સંખ્યા કેટલી છે? ચોવીસ છે. કેટલી છે ભાઈ? ચોવીસ ઉપગ્રહો કાર્યરત છે અને એટલા માટે જીપીએસ ક્યારે ડાઉન નથી થતું, ટ્વેન્ટી ફોર બાય સેવન શરૂ ને શરૂ જ હોય છે. આંકડાકીય માહિતીનું ઉત્તમ નકશાંકન કરવાની પ્રણાલી કઈ છે? તો જી I S, બરોબર, જી I S ખાસ યાદ રાખજો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી નાખજો ભાઈ.